દાહોદ 19 લોકસભા સીટ માટે નામાંકન પહેલા ઇન્ડિયા એલાયન્સના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડનું શક્તિ પ્રદર્શન. દાહોદ 19 લોકસભા સીટ માટે ઇન્ડિયા એલાયન્સના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે પોતાનો ઉમેદવાર પત્ર પહેલા વિજય સંકલ્પ રેલી અને વિજય વિશ્વાસ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આવી કપરી ગરમીમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇન્ડિયા એલાયન્સ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે વિશાળ વિજય વિશ્વાસ સભાને સંબોધી હતી અને ત્યારબાદ એક બાઇક રેલી કાઢી શક્તિ પ્રદર્શન કરી સેવા સદન ખાતે મુખ્ય ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેને પોતાનું નામાંકન પત્ર સોંપ્યું હતું. મહેશ વર્મા, GTV news, દાહોદ.